ગુડ ઇવનિંગ મિત્રો, ફોન વાલેમાં અત્યારે જબરદસ્ત ઓફર લઈને આવી છે. ફોન વાલે વિવોનું જે નવું મોડલ આવ્યું છે X Fold 5, જે તમને લાઈવ ડેમો અહીં એક્સપિરિયન્સ કરવો પડશે. જે ફોન વાલેમાં ગેલેક્સી ફોલ્ડ 7 તમને હાજરમાં લાઈવ ડેમો સાથે જોવા મળશે. વિવો X200 FE, જે નવું મોડલ આવી રહ્યું છે, 6500 એમએચની બેટરી, બિલકુલ પોકેટ સાઈઝ છે. 90 વોટનું જોડે ચાર્જર કંપની આપી રહી છે, જે તમને લાઈવ ડેમો સાથે એક્સપિરિયન્સ કરવા મળશે. તો ઓપ્પોમાં રેનો 14 સિરીઝ, એ બી તમને હાજરમાં લાઈવ ડેમો સાથે જોવા મળશે. એસી ના અંદર એસી છે, લેપટોપ, દરેક સ્ટોક હાજરમાં મળશે તમને. ટીવી લાઈવ ડેમો સાથે જોવા મળશે.
2019થી અવિરત આપની સેવામાં. સેવાનો લાભ લેવા માટે આજે જ મુલાકાત લો ફોન વાલે, જૂના અને જાણીતા, ઓલ ફાઇનાન્સ અવેલેબલ.
અવશ્યથી મુલાકાત લો મોડાસા ફોન વાલે, ખારેતા બોર્ડિંગના સામે, 24 કલાકના મેડિકલના બાજુમાં.